Moment જ માત્ર એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે 17 વર્ષથી શીખવાડે છે, જ્યારે બીજા સ્ટાફ શીખવાડે છે. તમે સમજી શકો છો માલિક અને સ્ટાફના કામનો આ તફાવત.
વિસનગર શહેરની માતૃશ્રી ચકુબાઈ બાલમંદિર ટ્રસ્ટ સંચાલિત બાલમંદિર તથા પ્રાથમિક શાળાનો 28મો વાર્ષિકોત્સવ તારીખ 9/1/2025ને બુધવારના રોજ શહેરની ગોવિંદચકલા પટેલવાડી ખાતે યોજાયો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનો અને સંસ્થાના પ્રમુખ અને મંત્રી તથા આચાર્ય વંદનાબેનના હસ્તે કરવામાં આવ્યો હતો. આજના વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં સમારંભના પ્રમુખ તરીકે એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશકુમાર પી પટેલ તથા વિશેષ અતિથિ તરીકે શહેરના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શ્રી જીગરભાઈ ડી સુખડિયા તથા દેવિકાબેન આચાર્ય, સંસ્થાના પ્રમુખ શ્રી ભીખાભાઈ કે ચૌધરી, મંત્રી શ્રી નટુભાઈ પટેલ અને કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેલા જીગર સુખડિયાએ પોતે આ જ શાળાના વિદ્યાર્થી કાળમાં સંસ્મરણો તાજા કરીને આચાર્ય વંદનાબેનના વાત્સલ્ય સ્નેહ સાથે અભ્યાસની વાતો કરી હતી. આજના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં બાલ મંદિરથી ધોરણ 8 સુધી અભ્યાસ કરતા 130 જેટલા બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને આજના કાર્યક્રમમાં નાના ભૂલકાઓ દ્વારા અદ્ભુત ડાન્સ રજૂ કરતા ઉપસ્થિત સૌ મહેમાનો અને મોટી સંખ્યામાં હાજર રહેલા વાલીઓ મંત્રમુગ્ધ બની ગયા હતા. અને ધોરણ 5થી 8ના બાળકોએ પણ વિવિધ ડાન્સ જેવા કે રાજસ્થાની, ગરબા, ફિલ્મી ડાન્સ રજૂ કર્યો હતો. અને સંસ્થાના આચાર્ય શ્રી વંદનાબેન ઠાકરે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મહેમાનો તથા વાલી સભ્યોએ હાજર રહી કાર્યક્રમને દીપાવી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા તે બદલ સૌનો આભાર તેમજ સ્ટાફ મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.